porbandar છાયા નગરપાલિકામાં જેમાં કુલ પાંત્રીસ કરોડ સત્યોતેર લાખ રૂપિયાનો હાઉસ ટેક્સ ઉઘરાવવાનો બાકી હતો, જેમાંથી માત્ર અગિયાર કરોડ રૂપિયાનો હાઉસ ટેક્સ વસૂલ કરવામાં આવ્યો છે. હાલ ત્રણ જેટલી ફેક્ટરીઓનો જ કુલ તેર કરોડનો વેરો બાકી છે, જે મામલો કોર્ટમાં છે, જેથી વસૂલાત થઈ શકતી નથી. પોરબંદરના નેવું હજાર મિલકત ધારકોને પાલિકા દ્વારા વેરા બિલ આપવામાં આવ્યા હતા, જેમાં હજુ અનેક મિલકત ધારકોએ વેરો ન ભરતા તેઓને નોટિસ ફટકારાઈ છે. જોકે પાલિકાના કુલ પાંત્રીસ કરોડ સત્યોતેર લાખ રૂપિયાના વેરાની વસૂલાત કરવાની બાકી હતી, જેમાંથી માત્ર અગિયાર કરોડ બે લાખ રૂપિયાની વસૂલાત થઈ છે, જ્યારે ચોવીસ કરોડ પંચોતેર લાખની વેરાની વસૂલાત બાકી છે. જેમાં બિરલા ફેક્ટરી, મહારાણા મિલ અને એસએસસી ફેક્ટરી મળીને તેર કરોડ રૂપિયાનો વેરો વસૂલ કરવાનો બાકી છે, જેમાં પાંચ વર્ષથી લઈ દસ વર્ષ સુધીના આ ત્રણ કંપનીના વેરા ભર્યા નથી. આ મામલો કોર્ટમાં હોવાથી વેરા વસૂલાત થઈ શકતી નથી. તો હાલ માર્ચ એન્ડિંગ નજીક હોવાથી પાલિકાએ વેરા વસૂલાત કડક બનાવી છે.
પોરબંદર નગરપાલિકા હાઉસિંગ ઇન્સ્પેક્ટર વિપુલ ભટ્ટ. આજરોજ જણાવવાનું કે અમે લોકોએ આ માર્ચ એન્ડિંગની અંદર અમે કેટલી જગ્યાએ સીલો મારેલા છે, પાણીના કનેક્શનો કાપેલા છે. હવે આજની તારીખમાં પણ અમે લોકોએ છ જગ્યાએ, પાંચ જગ્યાએ કોમર્શિયલ મિલકતમાં સીલ મારવા જઈએ છીએ અને બપોરના રેસિડેન્ટની અંદર ત્રણ મિલકતને સીલ મારવા જઈએ છીએ. હવે નગરપાલિકાની અંદર અમે નોટિસો પણ બજાવી દીધી છે, પૂરી કરી દીધી છે અને તો પણ માણસ પબ્લિક પૈસા ભરવામાં આનાકાની કરે છે. તો પણ સાહેબનો આજે આદેશ છે, ચીફ ઓફિસર સાહેબ આશીષભાઈ ગઢવીના આદેશ નીચે અમે લોકોએ મિલકતને સીલ મારવાનો આદેશ કરવામાં આવ્યો છે કે પાંચ મિલકતને, કોમર્શિયલ મિલકતને સીલ મારી, ત્રણ રેસિડેન્ટને સીલ મારી મને જાણ કરો. તો આજ રોજ પબ્લિકને જાણ કરીએ છીએ કે વહેલા થકી ભરી દો તો તમારા માટે સારું છે અને તમને લોકોને પણ રાહત મળે એટલી કે વ્યાજની અંદર તમને થોડોક ડિફરન્સ મળે કે ભાઈ તમે લોકો વહેલું ભરી દો તો તમને લોકોને. આજે અમારે કુલ આવક અમારે કુલ પાંત્રીસ કરોડની છે, એમાંથી અમારે બાર કરોડ જમા આવેલા છે અને બાકીના ચોવીસ કરોડ બાકી રહે છે. તો તાત્કાલિક ધોરણે આ ભરવા માટે આપ સાહેબને નમ્ર વિનંતી કરવામાં આવે છે. અને આજની તારીખમાં પણ અમુક અમુક કેસ મેટર ચાલુ છે, એમના પણ બાકી લેણા રોકાય છે. જે મોટી ફેક્ટરીઓ છે જેમના કેસ મેટરો ચાલુ છે અત્યારે કોર્ટની અંદર, એમની પણ બાકી રકમ રોકાય છે.
કેટલા લોકોને નોટિસ આપી છે?
અમે તમામે તમામ નોટિસો પણ પૂર્ણ કરેલી છે આખા વિસ્તારોની.
પાલિકા દ્વારા કોમર્શિયલ અને રેસિડેન્સીના અલગ અલગ કુલ સિત્તેર મિલકતો સીલ કરવામાં આવી હતી, જેમાંથી સોળ મિલકત ધારકોએ પૈસા ભરી દેતા સીલ ખોલી નખાયું હતું, જ્યારે ચોપન મિલકત સીલ મારેલી યથાવત છે. તો ત્રણેય ફેક્ટરીના તેર કરોડ બાદ કર્યા બાદ રૂપિયા અગિયાર કરોડ પંચોતેર લાખ પોરબંદર જિલ્લામાં વેરા વસૂલાત બાકી છે. તેથી હજુ પણ આગામી સમયમાં પણ મિલકત સીલ અને નળ કનેક્શન કટ કરવા સહિતની કામગીરી ચાલુ રહેશે તેવું પાલિકાના સૂત્રોએ જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.